કવર તો જોરદાર લાયો તું ફોનનું.
હા, મસ્ત કવર હે ને.
મસ્ત.
આ મોડી રાત થઈ, ભૂખ લાગી છે પૂરી. હારું ખાવાનું ચો મળશે?
તાર હું ખાવો બોલ તો ખરા. થેપલો, આલુ પરોઠા, મેગી તો જોરદાર ત્યાં મળે.
તો ચા ને થેપલો ખાવા છે.
હેડ તાન લઈ જવું તને.
અને આજે તો ભૂરી અમને બધાને લઈને આવી ગઈ હતી મોજીલા મેહોણાના રાધનપુર રોડ પર બેંક ઓફ બરોડાની મેઇન શાખાની બાજુમાં ખુલેલા સરદાર પાન પાર્લર એન્ડ ફાસ્ટ ફૂડમાં. હમણાં જ ચાર મિત્રોએ ભેગા મળીને સુંદર મજાના કાફેની શરૂઆત કરી છે. એકદમ વ્યાજબી ભાવે અને સ્વાદમાં લાજવાબ ફૂડ તમને અહીં મળી જશે. અહીં થેપલા, મેગી, પફ, સેન્ડવિચ, આલુ પરોઠા અને એમનો વઘારેલો રોટલો ખાજો, ઓગળીઓ ચાટતા રહી જશો એની ગેરંટી. અને સ્પેશિયલ રજવાડી ચા પણ જોરદાર બનાવે છે. સાંજે 5:30 વાગ્યાથી મોડી રાત સુધી ચાલુ જ હોય છે અને એકદમ સ્પેશિયસની સાથે ફેમિલી સાથે નાસ્તો કરવાની આ બેસ્ટ જગ્યા છે. તો હવે તમને મોડી રાતે ભૂખ લાગે તો આ સરદાર પાન પાર્લર એન્ડ ફાસ્ટ ફૂડની મુલાકાત જરૂરથી કરજો. હ.